તમારા ત્રણેય સેવકોની ચાલ અને મારી ચાલમાં આટલો ફેર તો રહેશે, પણ જો તમે મને પ્રશ્ન કર્યો છે કે જાણો છો હું કોણ છું, તો હું અવશ્ય જાણવા ઈચ્છું છું કે તમે કોણ છો. અને તમે કોણ છોથી મારો અર્થ તમારો દેખાવ, તમારું સુખ સમૃદ્ધિ, તમારું નામ, તમારું રૂપ, તમારી પ્રતિષ્ઠા, તમારું સ્થાન નથી. મારા પ્રશ્ન પૂછવાનો અર્થ છે કે તમે આ દેહમાં બેઠેલો હું, આ દેહની અંદર હું એ કોઈક અલગ છે ને. આપણે શરીરની વાત કરીએ તો કહીએ મારું શરીર, મારા પગ, મારા હાથ, મારા કાન, મારું માથું, તો આ બધું મારું છે, તો હું કોણ? વ્યવહારમાં આપણે એ તો બોલી જ જઈએ છીએ કે હું આ શરીર તો નથી જ. અને ભરતજી મહારાજનો આ જ પ્રશ્ન છે કે તમે કોણ? કારણ કે તમને મળેલું આ શરીર એ તો કેવું છે? તો કહે અસ્થિ સ્તંભમ સ્નાયુબદ્ધમ માંસ શોણિત લેપિતમ ચર્માવનદ્યમ દુર્ગંધ પાત્રમ મૂત્રપુરીશયોઃ. આ શરીર તો કેવું છે? અસ્થિઓના થાંભલા, સ્નાયુઓના જાળા, નસોના જાળા, લોહી, માંસ, મળમૂત્રને ભેગા કરવાનું સાધન માત્ર. પણ એ સાધનમાં એક બહુ મોટો ગુણ છે. આ શરીરમાં, મનુષ્ય શરીરમાં બહુ મોટો ગુણ છે. એ ગુણ શું છે? એ આપણને સાધ્ય સુધી પહોંચાડે છે. મનુષ્ય દેહ, આ મનુષ્ય જીવન, એનો જો સદુપયોગ કરીએ તો પરમાત્મા સુધી પહોંચી શકીએ. જેમ ગાડી હોય ને, ગાડી હોય તો સુલભતા કેટલી હોય, જ્યાં મન થયું ત્યાં પોતાની ગાડી લઈને પહોંચી શકો છો, લક્ષ્ય સુધી પહોંચી શકો છો. એમ આ ગાડી જ છે. હવે આ ગાડીને યોગ્ય માર્ગ પર, ગૂગલ મેપ વાપરો છો ને, પણ એ ગૂગલને પણ સરનામું ખબર હોય તો તમને બરાબર જગ્યાએ પહોંચાડી દે. ગૂગલ એટલે આવી કથાઓ, સત્સંગ, તમારા સદગુરુનું સાનિધ્ય, અને એ તમને ક્યાં સુધી પહોંચાડે? સાધ્ય સુધી, એટલે કે પરમાત્મા રૂપી લક્ષ્ય સુધી. આ સાધનમાં એ માત્ર ગુણ છે, એટલે આ સાધનની કદર કરીને સાધ્ય સુધી પહોંચવાનો પ્રયત્ન કરવો. કઈ આ સાધન તો મળી ગયું છે, પરંતુ આ સાધનને મેળવ્યા પછી પણ જે ભવાટવીના ચક્રમાં, એટલે આ ભવસાગરને પાર નથી કરી શકતા, ભવસાગરમાં હલેસા મારીને આપણી નાવડી આમ ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, એને કિનારે કઈ રીતે લઈ જવી?
તો એને કિનારે લઈ જવા માટે પરમાત્માનો નિષ્કામ ભક્તિ યોગ માત્ર. પ્રભુ સાથે નિષ્કામતાથી પ્રેમ કરો તો તમારી નૈયા કિનારે અવશ્ય પહોંચી જશે. બહુ બધું ન આવડે, ભગવાન પાસે જઈએ એટલે બહુ ડાપણ નહીં કરવાનું. પ્રભુ મને તો આખો વિષ્ણુ સહસ્ત્ર નામ યાદ છે, હા પ્રભુ મને તો આખો મહિમના આવડે છે, પ્રભુ હું તમારા આટલા પાઠ કરીશ, પ્રભુ હું તમારું આ કરીશ તે કરીશ. પ્રભુ પાસે જઈને શું કહેવાનું? ગઈકાલે કહ્યું હતું, યાદ છે? યાદ છે કે મનુ કાકા હતા જ નહીં? હા કે ના તો બોલો. ભગવાન પાસે જઈને શું કહેવાનું? ગઈ કથાના શ્રોતાય બેઠા છે, યાદ છે કયું હતું? શું કહેવાનું? પાપોહમ પાપ કર્માહમ પાપાત્મા પાપ સંભવ ત્રાહિમામ પુંડરીકાક્ષ. કે હે પ્રભુ, હું કેવો છું? એકુમે મંદ મોહ મતિ કુટિલ હૃદય અજ્ઞાન પુની પ્રભુ મોહિ બિસારે હું દીન બંધુ ભગવાન. શરણાગતિ એ જ છે. તમે જેને અતિશય પ્રેમ કરતા હોય એના સામે તમે શું કરો? પોતાના બધા અવગુણોનો સ્વીકાર કરી લો ને, મારામાં આ કમી છે, આ કમી છે, આ કમી છે, તમને ચાલશે? પ્રભુ પાસે જઈને એમ કહો, પ્રભુ મારામાં આ કમી છે, આ કમી છે, આ કમી છે, તમે તો ચલાવી જ લો છો. મારો સ્વભાવ છે કે હું તમને છોડી દઉં, બસ તમે મને ન છોડતા. એ ભાવ, એ પ્રેમ, એ શરણાગતિ. અને મહારાજ રહુગણને જ્યારે ભરતજીના સ્વરૂપમાં સાચા ગુરુની પ્રાપ્તિ થાય તો એમની જે શોધ છે, હું કોણની શોધ, એ શોધ પૂરી થાય અને અંતે પરમાત્માના શરણને પ્રાપ્ત કરે.